इधर जावा देने का भाई बीड़ू वहां है ना વધારે બંદા आ जाएगा इसलिए।
એ ન્યા બંધ આવેલા.
અરે इधर અહીંયા તો વધારે બંદા આવી જાય.
વાં જવા દો, અહીંયા બંધ આવે.
ત્યાં અહીંયા નહીં, મેં માર્ક કર્યા ને ઉધર જવા દેને કા.
વાં જવા દો.
ક્યાં?
પણ અહીંયા વાં સેલરીમાં.
હા તો અહીંયા જવા દે. અહીંયાથી હે ને આપણે ગાડી ઉઠાવે કા, સમજી ગયા તું? આમાં ચોદામણું ગાડી નાખ્યું, મિયા ખલીફા ગાડી દીધી.
હમ.
હવે અહીંથી ગાડી ઉપર હે આપણે.
હું તારી સાથે છું.
હા અહીંયાથી ગાડી ઉપર છું, અહીંથી અહીંથી મેં માર્ક કર્યું.
અહીંથી જ ગાડી ઉપર લેવાય ને.
હા અહીંયા માર્ક કર્યું ને ગાડી ઉપર લેવું, બરોબર છે. માં ચોદી વાયરા તે લેંડિંગ હું બાકી ખડાઈ લેતા હું.
તો અહીંયા ગાડી નથી લેવી?
હા બસ તું ગાડી અહીંયા લઈ લે, પછી આમ આપણે આખા વયા જતા. મેં હવે ને બાકી ખાઈ લેતા હું.
Excellent work.
થોડા કે ને મગજ में મજા આ ગયા, ચડ ગયા.
આ નીચે જ પડી છે જો ને.
ત્યાં જોવો, ગાડી છે.
એ એકલો મને મિલી ગયા ખોલા રે સહારે. ઇધર ગયા તું?
આમ સર્વર હેકર આવ્યો.
ચલો એકની બેની કે મને બેસાડો, જવા દો.
હલે.
તો મારું નેટ વયું ગયું.
ગયા ગયા તમને unicorn પુકારે.
Excellent work.
ભાણ વગરનું.
અરે ઇધર નહીં જવા દેને કા, અહીંયા જવા દેને કા. અરે અહીંયા બંધ આવ્યા.
આ જોવા તો દે, અહીંયા કોઈ આવ્યું કે નહીં.
ના ના જોવે નહીં.
નથી, કોઈ નથી યાર.
ચાર જ છે આપણે.
અરે કોણ? અરે બધા અહીંયા જાવ છો ઉતરી ઉતરી તમે યાર મારું મારું નહીં ને મારા જોદાવડું મારું મન ભાંગી ગયું કેમ
આ ચાર જ છે એલા પણ. પણ ત્યાં લગી તો આપણે લૂંટી લઈને મારવાના જોઈએ, અહીંયા હબ હબાવાના જોઈએ.
હા અહીં જાઓ તમે ગયો એમ બોલ. યો ભા ભા પેટમાં હાથકો આવ્યો. હાલો જેડી ગયો, હાલો ક્યાં જવું છે? હાલો તમે હકારો, મારી ગાડી કંટ્રોલમાં નહીં આવે પાછી.
હાલો અપાર્ટમેન્ટ. હાલો એ.
મોટા ભાઈ એમાં રાખી હો, સેલ્ફી ગાડીમાં લઈ લેજો.
બંદામાં ફૂલ બાકા બાકા ચીકી છે.
સેલ્ફી ભાઈ ક્યાં રાખી હતી, ક્યાં રાખી હતી? ઉભા રહી, ગાડી દેખી નથી જડતી.
બે
આ જડી ગઈ, જડી ગઈ, જડી ગઈ. ડેકીમાંથી ગાડી હાથ નાખ્યો છે.
બે.
હલે બેવોને લાવ જલ્દી.
આમ હું ઉભા રહ્યો, જડી ગઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા, સુઈ જવું.
હાલો હાલો. બંદા એની બેનની ગાડી બાટિયા માર ક્યાં હે?
હાલો દિયો ધબધબારી. આ ઓપન માં મારા ને ઓપન માં આઈડી અહીંયા ઓપન માં માર.
હારી નો નીચે જે બંધો માં જોઈ
Help!
એ જો મને જ લીધી લે.
તારી બેનની બીજી મારે ઉપર પૂરો.
પાછળ પાછળ આવતો રહે. ધ્રુવ અહીંયા આવતો રહે.
Help!
આ એકરે
અરે યાર.
Watch out!
એ એકરે બેન કરવા માં જોદામના કોતરી દીવાલ મેં મારી દીધો ભાઈ મેં.
Help!
લ્યો જો એને એના ગોળીઓ ઉપર એનો એનો રંડીઓ મારી લીધો.
અરે ધ્રુવ. લે.
ડોક્ટર દીકુ એ માં જોઈ દી. હું એની નીચે રસ મારું છું. માં જોઈ દી.
આ ગોલ્ડન ક્યાં?
બારે બારે આ બસ ન્યા. અરે ગોલ્ડન.
અરે યાર.
અરે જેડી ભાઈ,
અરે અહીંયા જલ્દી ઉપર મને.
કર્યું તું?
હવે યુનિકોર્ન
Awesome.
અરે ઓપી ગોલ્ડન.
કાગડે તમારી માં કા ભોસડા એક એક ગ્રેનેડ છે વન વી થ્રી ક્લાસ.
Awesome.
ઇધર આજા, ઉપર આજા, ઉપર આજા જલ્દી.
તમારી બેન નો ભીખો બધી ગયેલો દારૂ.
Excellent work.
અરે પણ તમારો લંઢિયો લંઢિયો.
હવે Unicorn બોલશે.
Please recall me. Excellent work.
હાલો રીકોલ કરતો હોવું.
Awesome. Awesome.
આ તારી બેન ને ઉતા ઉતા જોતું માં ચોદામણા મારો કિલ છોડે.
Awesome. Awesome. Awesome.
સદમામાં આવી ગયો બધા, સદમામાં આવી ગયો માં ચોદામણા, સદમામાં સદમામાં.
હા, બોલે એક ત્રણ ફૂટાની સદમામાં છે કા થયું હું?
મને રંડિયા જડે ને તો ગઈ ગયો, રંડિયા જડે તો ગઈ ગયો.
પેટીમાં ઢગલા હવે.
રંડિયા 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 રંડિયા. રેડ ડોટ છે, આવો આવી ગયો રેડ ડોટ એ છે. હું એને ઉજી વાપરું હો, ઉજી. હું એને ઉજી વાપરું હો.
હા, ઉઝી વાપરો.
મને કોક રંડિયા દ્યો ને ભાઈ, હોય તો અરે રંડિયા દે ને જઈડી ભાઈ.
જે મજા આવે એ વાપરો.
નથી એલા, હું રંડિયા જ ગોતું, એકેયમાં નથી.
તો હું વીકી ના ગેમ રૂમમાં આવી ગયો.
અહીંયા બારે પેટી પડી છે. આ ઘોડો પણ આ લોળા ભાગને તું.
ઘોડાનો લોડો કાપીને ખાઈ ગયા ભાઈ.
આડ્યો હાલ આમાં પડ્યો.
લાવ એક દે એક દે.
અરે આ પેટીમાં પડ્યો, લઈ લે.
હાલ આમાં એટેક લઈ પડ્યો, કોકની ગાય જેવા થાય હરખી.
જેટેક્સ હોય તો કેજો મારા જોશે.
આમાં એક પડ્યો, અહીંયા આવતો રે.
એ ઓમાં પડ્યો, એ ઓલપા પડ્યો,
આ બાજુ આવ, મારી પેટી ફૂલ.
Watch out!
એ ઓલપા પડ્યો.
Watch out!
આ બાજુ આવતો રે, અહીંયા આવતો રે, લઈ લે રંડિયો
હાલો
આવું આવું.
અહીંયા પડ્યો.
લઈ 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 રંડિયો ગઈ ગયો રંડિયો.
જો આમાં પડ્યો આ પેટીમાં.
હાલ આવી ગયો.
અહીંયા ઝાડવામાં હોય અહીંયા.
એમ બોલ ને ભાઈ, જાળવામાં હું તો બીકીને આમ વયો ગયો પદ્મા માસીના ઘરે.
Excellent work.
હાલો વેહી જાઓ, હાલો વેહી જાઓ.
હાલો ભાગીએ હાલો. ગોલ્ડન ના બાણ લીધું હે.
આમની નામની ગાયનમાં તીર મારવાનો હોય એવું લાગે છે. ધ્રુવે કેમ હમણાં એની ને એની ગાયનમાં એનો ને એનો રંડિયો વાળી દીધો, એવી રીતના એ આપણી ગાયનમાં તીર ઘાલવાનો હોય.
Excellent work.
હા,
કેટલા જણા આયા કઈ ખબર નથી. હું અહીંયા ગાડી રાખ મારવા નથી, મારી એની માને બધે અહીંયા.
પકડ ઓય, પકડ પકડ.
હેલો.
હા, નોક નો દિયો OP.
Watch out. Excellent work.
એક જણો મને પકડો, બે જ જણા એ ધ્રુવ મને પકડ. ઓપી ફાયર હો. અહીંથી ગાડી આવી,
હા, નેટ વહી ગયું તું વચારે.
Watch out.
અહીંથી ગાડી આવી, અને માર.
Watch out. Watch out.
અરે ધ્રુવ મને પકડ, હું મરી જાય, મને પકડો, હું ગયો.
અરે મને ઉપરથી માર્યો.
એક જણો રીંકો વયો જાવ. આ બાજુ બંધુ છે, નો દે કીધું. હારું તારી ઉપર કોમેન્ટ્રી કરું.
બંધ.
ગાડી બદલી નાખો. હા ભાઈ, નવી ગાડી લ્યો, ચાકડું બંધ કરો, નકર તમારા તેલ માથાનું તેલ ઉડી જશે માથામાંથી.
ઝોનમાં જાઓ.
બસ.
ઝોનમાં જાઓ પછી.
Hey, I'm hurt.
હા,
Give me a hand.
એની બેનની બેનની ભેગી બેન્ડેજ મારો. જેની ભાઈ ડુંગરે ડુંગરે ચડ્યા ને ડુંગરીયું ઉતારી.
એક ઓચિંતો હુમલો છે, સંભાળીને રમજે.
અરે હું ચિંતાની બેનની ચિંતા, બીજીની હું ચિંતા હમણાંની તો બેનની ચિંતા ચિંતી ચોલે.
Get cover.
આ ભેગી નો વી ગયો.
દુશ્મન!
મુમરા મુમરા.
એ જેડીભાઈ ને કોટડા ને ગંજિયા ને જાંગિયા ને પાટલું ને બધી બાજુથી ગોળીઓ નીકળી. જેડીભાઈ પાછા એ બાજુ ગાય મરાવા લઈ રહ્યા છે, ગાડીના હિસાબે.
બધું ફાડ નાખ્યું એક.
જેડીભાઈ હોય તમે પેલા તમારી એને ચડી હાંધો, પછી મારજો. જેડીભાઈ તમારો ગંજીયો વીકીનો નાકો તૂટી ગયો, પેલા એ હાંધો, પછી તમે મારજો.
Excellent work.
ભાઈ બેનની વીકી વાણેચી મૂક્યો. હાલો ભાઈ, સુપર માર્યો રમ, સુપર માર્યો દી.
પડે યાર.
કાંઈ વાંધો નહીં હો, એક્સિલેન્ટ વર્ક. તમે બહુ સારું ગેમ પ્લે કાઢ્યું છે. તમે કદાચ ઇન્ટરનેશનલ લેવલમાં ફોર્મ ભરજો એટલે કદાચ મારા જેવા ચૂથ મારીને તમને એડ કરી લઈશ.
હા.
લોડો હું કરવામાં આવી ગઈ તો લે.
Awesome.
ઓય ટોકન દો, ઓય ટોકન દો, ટોકન દો, ઓય બે જ મિનિટ. અરે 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 રાયકા ત્રીસ ટોકન, રાયકા ત્રીસ ટોકન લઈ લે જા.
Watch out!
મારે હવે મારે હવે નથી જોતું, મને ખોટું લાગી ગયું, હવે નથી જોતું.
ઓલાને દીધા, મેં ટોકન દીધા. બિચારો મેઘ લે તો હું એને મેઘ કાઢીને બેઠો હતો ગનમાં સીધું મારામાં.
Help!
હજી ઉપરથી પોસ્ટઅપ આવે, ઉપર રેડી રિવર કરી દો. એવી બાપ
ત્યાં જોવો,
આખી સ્કોડ એવી.
Help!
મારી માની ટીકી મારે માં ચોદામણા તારી બેન ને મોગે બો ચોદે.
પકડજે,
ઉપર હીરી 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 કરો.
પકડજે.
ઉપર આવ્યો બંદા. તમારી માને ચોદે નીચે આવીને બતાવો ને તમારે. હનુ
આગળ જોખમ છે.
Awesome.
ગયો એની માં કા ભોસડા.
Excellent work. Please recall me. Awesome.
હું ભાગો બીજી બિલ્ડિંગમાં.
મારી પાસે રેવાય કાંઈ જગ્યા.
તારી પાસે રિવાજ હા માં ચોદામણા રસ માર્યો મારે ભાગું જો રીકો.
ત્યાં જોવો, ગાડી છે.
એ બગી એ વહી ગઈ.
હવે ગયો માં ચોદામાં એનો બંદો ઉતરી ગયો. બોલ આપણને મારવા તારી મને ચોદું ચમન ચોદે. આ બાજુ બગી આવી
Watch out!
બે ની માં ચોદી આવી. આ ક્યાંથી મારે લોડો બાઈજન વાળો? આની માની પીકી મારે પીક દેખાડ ને હમણાં કહું. વ્યૂ બ્લોક રહી એનો. બસ હવે ગયો. હાલ બીજો એક એક ગયો. હાલ તારી મનો પીકો મારે. હવે ઓપનમાં કવર દઈશું. એ ગમે આવતો હશે. જો આ બાજુ સ્મોક કર્યો.
Marked a location.
ક્યાં હે એ ચોદું?
આગળ જોખમ છે. આગળ જોખમ છે.
ગયો તારી બેન ને ચોદે એને કઈ ચિકન બોલ કેવો તારી મને ચોદે નાખો એની બેન ને ચોદે.
Victory belongs to us.
ક્યારનો બાઈજન લઈને આવે આમાં ચોદામણો વિક્ટોરી કાનો થાય? અરે નાચ, અરે નાચ મારા ભોસડીના નાચ. હા નાચો નાચો. ચિકન બોલતે એની બેન ને ચોદે ગોદાવી નહીં કા.
ત્યાં જોવો, ગાડી છે.
ઇન્ટરેસ્ટ ભાઈ ઇન્ટરેસ્ટ મેં તો આપણને હું ત્યાંની બેનની ભીકી વચમાં ગાયલો મારા ડાન્સની માં ચોદી. એ હું ત્યાંના ગોલિયા વગડી મારો જો યુનિકોર્ન ડાન્સ કરે. હલો હલો ભાઈ જાઓ.